વડોદરાના ખંડેરાવ માર્કેટથી બગીખાના સુધીના ગેરકાયદેસર દબાણો પર પાલિકાની દબાણ શાખાનો સપાટો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાની દબાણ શાખા લારી ગલ્લા દૂર કરવા પહોંચી. દબાણ હટાવવાની કામગીરીનો વિરોધ કરતા લારી ધારકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. દબાણ હટાવવાની કાર્યવાહી વેળાએ લારી ધારક મહિલા નાના બાળકને લઈ પાલિકાના વાહન સામે બેસી ગઈ હતી. મહિલા લારી ધારકે પોતાનું માથું લારીમાં અથડાવી ભારે વિરોધ કર્યો હતો. સાથે જ કેન્સરગ્રસ્ત યુવાનની લારી કબજે કરાતા તેણે પણ ભારે હોબાળો મચાવ્યો હતો. કેન્સરગ્રસ્ત પાલિકાના જેસીબી પર ચડી ગયો હતો અને ત્યારબાદ જેસીબીના પૈડા પાસે સૂઈ ગયો હતો. પાલિકા તંત્રની કાર્યવાહી વખતે ભારે હોબાળો થતા નાના બાળકો રોકડ કરવા લાગ્યા. પોલીસ તંત્રએ કડકાઈ દાખવી કાર્યવાહી કરી લારીઓ જપ્ત કરવા સાથે કેટલીક જગ્યાએ બુલડોઝર ફેરવવાની કાર્યવાહી કરી હતી.